એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ના ના, પેલા કાને પેલા જસુભાનો છોકરો મારું લોહી પીતો હતો. હવે એના કાકો એના ટેટા નહીં લઈ આવતા, એમાં મારે છોડી લેતો હતો. પણ ના, આટલા જગ્યા હારી હ, કોઈ હતો નહીં, એકલો જ છું. એકલો મારા કાકે મને લઈ આલે એટલે મારે એકલાને જ દિવાળી કરવાની. પેલા એક ફોડવા તો દે, બીક તો લાગે પણ ફોડવા જ દે.
એ હે મજા આવી મજા આવી હે.
તું કરા હાલે તો નાના પાડે.
પણ ભાઈબંધ ના ચાલ્યું, મને મારા કાકો બોલ્યા કેવું રાખો તા કે ઘરે ઘરે પડ્યો રે, મુકુ માં ભાઈબંધ પાસે જાઉં હું તો.
ના અરે પણ મારમાં ટેટા નહીં ભાઈ ભાગવામાં ચોખ્ખી વાત છે ને. મારા કાકે લઈ આલે, તન તાર કાકો નહીં લઈ આલતા
એવું નહીં યાર, મારા કાકો મને બોલ બોલ કરી ઘરે એટલે નહીં ગમતું ઘરે મને.
એવું?
હોવ
હારું તો આપણે પણ હું ટેટા નહીં આલું હો.
તો આવું કરે આપણે ભાઈબંધ ને
ભાઈબંધ તો ખરો તારો ભાવ, એ તો તું મારો ભાઈબંધ ખબર.
આપણે ભેગું ના બનતા.
હા પણ એક સમય ઘેર આવીને ખાઈ જાજે, પણ ટેટન નામ ફોડવા ના લેતો.
તો એક વાત કહું, હું લાય ને એટલે તને આલે.
હા એવું સાચું
હોવ જ ના, મારા કાકો તો કે લોબો લોબો લોકેટ લાવું.
એવું હ તો તો મને આલવો પડશે ભાવ.
હોવ જ ના, હા હા હાલે.
હા તો આપણે બે ભેગા.
અને રોકેટ રોકેટ એટલે કેટલા ઊંચા જાય તો દેખાય નહીં.
એવું ના હોય.
તા ને એવા કામમાં કાકો લાવવાનું કહેતો હોવ જ ને.
હા તો મને આલે તું.
લા હું એક ફોડું.
હા તો લે આપણે બે બે ભેગા થઈને ફોડીએ.
કયો ફોડો?
આરે ફોડીએ. લે કા તું આરે ફોડ.
હા લાવ ભાઈ બનો. હા ફોડો.
હા હા ના આખો ફોડ, આખો આટલા આપણે ટેટા આલી દે.
ના ના, આપડે તો આટલા જ આ ચકેડી ઉપર જ, ચકેડી ઉપર પણ રે.
હા હા
હા એ એ એ મજા મજા આવી કે ના ના તો કઈ કમાલ.
મારે જબર ફૂટી રહ્યા.
હા ટેટા ની
હા બરોબર. તું આટલા મોસમ એકી ના ઉભો રહેજો, પેલું કોક આવજો. ઈકન તાતી લેજો, આઈ રહ્યું જો કોકા.
શું આવ્યું શું આવ્યું?
ઈકન ઉપર જો કોક. હ
કશું દેખાતું નહીં મને ભાઈબંધ.
આ રહ્યું ઈકન ને ઈકન.
મારા કાકો આવું કે પેલું કોક આવ્યું આવ્યું, કશું દેખાતું નહીં.
આવું કરી ભાઈબંધ, મજા આવી ગઈ કોમ તો, પણ વર રાખવી પડે દિવાળીએ.
લે જબર ફૂટ્યા લે. હા ભીખા, ના ના યાર હું ફોડું, મારા કાકા મને લઈ આલે, તું પકડ, હું હાલત ફોડીને આવો હોય.
મને ફોડવા દે ભાઈબંધ. ખાસા બધા આવી ભાઈબંધ ના તો ટેટા લઈને જતો રહું એમ કરું. પણ મારા કાકાને કહી દઈએ તો કાકા તમારો છોકરો ચારસો વીસ. મારા કાકા એક જાતની લુખવાડી હું લઈ આલી મને, હું તો લઈને જાઉં.
હાટ જબર ફૂટ્યા લે. હા વિકા ચોજી લાર્યો અંતે નહીં ગયો ના. અલ્યા વિકો તો ગયો, હું ટેટા લઈને જતો નહીં રહ્યો ને. મારા કાકા મુકાઈ દે, મારા કાકા મને નેટ નેટ લઈ આલ્યા હતા. મેં ઘેર જઈએ તો મને કાકો મારા કાકો વધારે મને મારશી. હે હે આ તો મારા ટેટા ચોરીને જતો રહ્યો. મને મારા કાકાને કહેવા દે ને, કહેવા મારા કાકાને ઘેર લઈને જાઉં. હાલ ના હાલ.
નાખો આખો દારો નાખ નાખ કરવાની લે, આખો દારો એમ તો કેટલું વાટવાનું તમારા માટે કાયમ કાયમ. ના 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 ખાઈ ગયું લે, ખાઈ ગયું. નારો લે ચોથી આવે લે તારો. હા તારો પાસ આ નાખતો તો પૈસા દીધું લે, કદી જિંદગીમાં કદી કલ્લો વાટી નહીં નાખો લે.
કાકા કેટલા ગોત્યા તમન? આ તમને પૈસા આલો કોઈ?
તો પૈસા ના આલો એટલે એનો મતલબ એમ થયો કે કદી વાટવાની જ નહીં સાર.
આ જો ભડાકા લાવ્યા હું, તમે ના અડો.
ચોથી લાવ લે પરાકા. તારો બાપ થાવ લે, ચમ ના આડું ન કરે, કોણના પટ્ટા લાલ થઈ જાય તારા મનમાં.
આ તો મારી ચાલાકીથી લાવ્યો કોઈ,
તારે ચાલા કદી ચોથી લાવ પણ એમ તો કે પેલા
મારા ભાઈબંધ ના લઈને આવતો રહ્યો જગા ના.
છે તારા ભાઈબંધના જગો. અરે રાવતજી છોકરો હલે એના ટેટાવ કરવા લાયો ખોટમ ઠાલા લે, હું નતો લઈ આવતો તને.
હોવા ચો લઈ આલ્યા તમે
એ તો દિવાળીએ લઈ આલો તારો ભા.
તો દિવાળી જા ના દાન.
દિવાળીએ તો હજુ બે દાડા વાર નહીં, તમે અત્યારે પેલ પેલથી શોખ કરો દિવાળીઓનો ટેટા ફોડવાનો, પછી કુલ લઈ આલે તને ટેટા લે.
હવે કાકા એક વાત કહું, આપણે બે જઈને ભોળી હેડો.
હા બે થઈ નહીં ફોડવા વાતો ભર.
ના ના આલું આ તો હું આ તો તમે ના આલું હું
આ આવા આખા પેકેટ ને પેકેટ ચોથી લાવે લે તો આ કદી
પેકેટ નહીં, આ એક આલુ લો. હા
લે તારા બાપની વેલ્યુ આ એક જ ટેટા ફોડવાની હાલે.
તો આવો ભોળો લો.
હા તારા પા આ તો પાંચ હજારના ટેટા લાવીને મેલ દઉં વાતો ભર. કદી જિંદગીમાં પાંચ હજારના ટેટા નહીં લાવે લે, મોય ચો મોટી મોટી ફેંકું હલે. આ બધી ચોથી લાવે લે આવરી ને આવરી કેરેટો વાતો ભર. પેલા ચોકમાં જતો રહે તું, આપડે પેલું તાબાવાળું કરી ને એકન આગળ ચોકમાં જતો રહે, એકન હું બેહો એ તો.
હોવા
હો તું ફટાફટ.
હા જલ્દી આવો ને, બધા બધા પટાઈ દઈએ.
હા હું અંગાત ફોરવા આવું તો જ લા આ ટોકર સાઈડમાં કરી દઉં ને ફોડીને, નકર આવવાનો હું આમથી આમ ફરી તો ટોકર ફોડી જ નાખી લ્યા.
હોવા
ખો તમ તમારા ના નખા ખા કરો, નકરા ડોબલા મારતો નકરા કચાર મોલે કચાર હી લ્યા. શે ખબર કેટલી સાન નાખું તોય આખો દારો ભૂષણ ભૂષણ નકરા રેક રેક કરી. તો જો છોકરો છોકરો જાય એની પાસે પાસે મારે જાવું હ, અમે ટેટા નહીં લઈ આલ્યા એટલે એના જોડેથી ટેટા ફોરો એટલે મારે દિવાળી હું સુધરી જાય.
માર ટેટા લઈ ગયો પેલો જસુભાઈ છોકરો. ઓ કાકા, ઓ કાકા,
અલ્યા હું છે ચમ આવો નહીં લ્યા?
પેલો જસુભાઈ છોકરો માર ટેટા લઈ ગયો.
ચમ લઈ ગયો તે?
મને ફોલાઈને લઈ ગયો. એનો કે માર ભાઈબંધ પેલો મને ભાઈબંધ કર્યો, ભાઈબંધ કરી પછી લઈને દોડી ઉડ્યો.
તો હવા તો થાળ ભરીને લઈ આલ્યા, બે હજાર ના ટેટા ચો મેલીને આવ્યા તા?
એ જસુભાઈ છોકરો મને ફોલાઈને લઈને દોડી ઉડ્યો.
પણ એમ ચેવી રીતના લઈ ગયા તે આલ્યા છે તારા?
આલે નહીં, મન કે લાઈ હું લાઈ હું પકડી રાખો, ઇનકા લઈને દોડી ઉડ્યો.
હા હા હા, એટલે ચાર ના અરે આવો બહાદુર થઈ ગયો હતો, લઈ જાય છે પૂછા પૂછા વાળો.
શી ખબર? લોડો કાકા, હાલ ના હાલ કેડો લોડો.
લે હેઠ હેઠ હેઠ.
ર હડકતા નહીં ટેટા.
ખરેખર એટલે તું ટેટા ફોડવા માંડે ને એટલે ઘા હું બેહું. હા હા, શાંતિથી બેહું, તું ટેટા ફોડ તમ તમારે.
કાકા તમે આ તો હડકતા નહીં, મારે જતા રહેજો પા તાર
હા કોના કેલા ના કરે હમણાં સોબરા ઢીલા થઈ જાય તારા મનમાં તારા.
જોજો હડકતા નહીં. આવું કરું તમે એક તો તાકો ને એટલે બગડા અમાર તો બધું એ
એ તો સસુરિયા ટેટા તારો ભા. ના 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 ના, સસુરિયા ટેટા ના એટલે ચોથી ફોટી કેજે. એક કામ કર્યા, પેલી લાઈન ફોડ આપણે, પેલી લાઈન પેલી લાઈન ફોડજે તું,
લાઈન ને ફૂટતા નહીં. આ જો એ આ હળગા કરા આવું થાય, લાઈન જ મોડી પડશે કાકા હવે તો.
પેલી લાઈન ફોડ તું, પેલી લાઈન. હા એની લાઈન ફોડજે ખાલી તું.
હોવ કાકા જો આખો દે ગોળું તમે નડી ના જાય ખોટું.
હા પેલે કોરા ફોડ, પેલે કોરા.
હોવ આટલે ચાલશે ને કાકા?
હા હા એકદમ ફોડજે.
આ બધા આવતા નહીં હો. હે કાકા ફૂટ્યા ફૂટ્યા કાકા, આ તો જબ્બર ફૂટ્યા હું.
ખરેખર પારકો માલે પારકો માલ લે ચો ફૂટે લે ફટાફટ ફટાફટ લે. અને મુએ લાયા જ ને હમણાં ટેટા તો એકે ના ફૂટે, બધા સસુરિયત થઈ જવાના, તમને ખબર હતી. હા
કાકા પણ એ તો હરામના તો ના ફૂટી કદી એવું તો તાર આ તમે હરામના લાવ ના ફૂટી.
ચમ હરમના ના ફૂટે એટલે લે
આ તો જો કાળી મહેનત ના કહેવાય
હું પૂંછરું કારી મહેનત ના હમણાં રાવતીજી વાયકન આવશે તો તું હું જવાબ આલીશ લે?
કાકા. હારું કાઠું કામ કર્યું છે આવીને તો હારું.
એ તો ના આવે તો હું નહીં બેઠો રાવતોજી ને રાવતાજી નો પરછાયો વાયકન નહીં આવે તું ટેન્શન ના લે. તું ટેટા ફોડ ખાલી, તું ટેટા ફોડ વાયકન હું જોઉં છું બીજું તો.
કાકા પણ તમે તાકતા નહીં હો, તમે તાકતા નહીં.
હા
નહીં આ ચકેડી હળગાવું.
તું ખાલી ટેટા ફોડ. વાત તો ભર, વાત તો ભર.
હા હા, ના તમને ના આલું હું.
લાગી એક વાત હું ફોડું. હા ખરેખર
લો કાકા નહીં હળગતા તો જોજો,
તું ચકેરી ફોડ છે, ચકેરી ફોડ, તું ચકેરી ફોડ, હું બેઠો હોય કન તો.
ચકેડી ના ફૂટે, ચકેડી ના ફૂટે,
ખરેખર લે મારો છોકરો, મારા છોકરો લે ચેવડો મોટો થઈ ગયો તો ટેટા ચોરવાનો.
હળગતી નહીં કાકા, હવે ઈ ચકેડી એવું.
હા
આ જોજો
ચોથી હરગલ લે, તમે હાથ નહીં ધોયા હોય ચોથી હરગલ એમ કહેજો.
અરે જસુભા, અરે જસુભા,
તો એટલે મને માથાનો એટલે તારા છોકરાને તું ટેટા નહીં લઈ આવતો?
તું હલે રાતા તો
બીજા બીજાના છોકરાના ટેટા લઈને આવતો રહે, ખબર નહીં પડતી?
રાતે એક વાત કહું, થોડીક મર્યાદા બોલો, બાકી આ ચિત્તોર ને હાલે આ મગજનો ફરેલો હોય એટલે
હા, એટલે આવાજ જીતા.
કદાચ લે. અરે ભોડાર, ના ના ના, તાર ડાયરેક્ટ મારા ઉપર કેમ પરવાન આવે લે?
ઓ કાકા, અરે ટેટા લઈ જાય.
અરે જસુભા, તમે છોકરાને ચોરી કરતા શીખવાડી, બીજું કોઈ શીખવાડી જ નહીં ભાઈ.
રાતા
આ જેના તેના છોકરાના ટેટા લઈને આવતો રહે, ખબર નહીં પડતી?
થોડીક વ્યવસ્થિત રીતે બોલો, બાકી આ આ જસુ પારે ને હાથાના અમે ફરેલા હી. તમારા મનમાં તમે ગમે તે તાર તમ
હા, ગમે ત્યાં ફરેલા હોય અમારું. તમારા છોકરા બસ ચોરી કરતા શીખવાડી તમે, બસ બીજું કોઈ શીખવાડી જ નહીં.
તમે ગમ ગમે તે તારતા, બાકી આ જસુપાનું ઘર અહીંયા ફેલ વ્યક્તિનું ઘર નહીં.
કાકા, હું દ્યો.
વાત વાપરો, વાત વાપર તું આવા, બાકી તારા સોબરા તોડી નાખીશ અને તારા છોકરાના સોબરા તોડી નાખીશ.
હા, હમણાં લે.
વાત વાપર, મારા છોકરાનો હક કશે રાવતા તો બરોબર, ઓને ધોવાની જવાબદારી મારી, પણ જો તારા છોકરાનો હક નીકળ્યો તો બાકી આ જસુભાના હાથે
હા હા, તમે તાર મારજો.
આ જસુભાના સુટ્ટા જ છે. પછી આ તું વચ્ચે પડીશ ને તો પછી તારું યા ખબર હે ને તો પછી.
હારું હારું, તો કનો વાક ને અરે ખબર પડી જાય.
વાત પર, વાત પર તું એ હાલે
હા
હા કાકા,
આ રાવતાના છોકરાના ટેટા તું ચોરી લાવ્યો તો?
કાકા નહીં લાવ્યો પણ તમે નહીં ફોડ્યા અંદર?
હા મેં ચાલે ટેટો ફોડે લે.
તમે ફોડાય ને અંદર? ઓ ફોડાઈ, એક બ્રેક લઈ ગયા તા.
સાચું બોલ, સાચું બોલ લે. હવે રાવતા જોડે મારી આબરૂ ચીવી જા હાલે.
ના જાય તો હું કોક કહી દઉં, મૂકે તો ભાઈબંધ હતો ને તો આવતો રહ્યો.
હા ના તું હવે જો ખાલી મારો પ્લાન જો. રાવતા ખરેખર તારો છોકરો ને તારો છોકરો બે ઓળિયો લ્યા.
હા,
પેલા મારા છોકરાને ભાઈબંધ બનાવડાયો અને પછી કોક કે અરે એમ કે મારો છોકરો કે મારા જોડેથી જ કે ટેટા લઈ ગયો કે.
તો એ રોતો રોતો ઘેર આવ્યો તો.
ઓ જસુભા, ભાઈબંધ નહીં બનાવ, મને ફોલાઈ લઈ ગયો.
હા
હ, મન કે ભાઈબંધ આપણે આપણે બે ફોડે બે ફોડે, મારા કાકે મને ટેટા લઈ
ખરેખર
જો
જાય એમ કરી મેઠી મારીને માર લઈ ગયા એમાં ટેટા.
વાપર્યું વાપર્યું,
ના ના કાકા, આ તો જૂઠું બોલે. હ
એ તું જુઠ્ઠું બોલી, તારો કાકો એવો, તું એ ચોરી.
એ
બે બાપના બેટો બે ચોરી કરતા જ
કાકા નોમ ના લે.
તાણ
એ વાત પર હતા થોડુંક વ્યવસ્થિત મર્યાદામાં બોલો.
જાય, ચોરી જ કરો છો.
અને વાત તો આપણે કેટલા ટેટા પેલા
રૂપિયા બે હજાર ના ટેટા મારા કાકે મને લઈ આલ્યા.
હવારે જ લઈ આલ્યા હી.
બે હજારના ટેટા નતા રાવતા, એટલે બે હજારના તમારી હાથ પેઢીઓ જતી રહી તો આ સુધી મેં કદી વાપરી ના કે તમે તમારા ખાનદાનમાં બે હજારના ટેટા લાયા છો લ્યા.
હા, એટલે તમે ચોરી કરીને ફોડા એવું ના લાવો તાણે.
હે અમે ગમે તે કરતા હોય બાપ દીકરો તમારે ચો પંચાયત કરવાના આવે? ભલે આ સુધી તું કદી પાંચસો રૂપિયાનો કદી કરિયાનું નહીં કર્મો લાઈન મેલ્યું અને તું બે હજારના ટેટા ચોથી લાવી લે.
કરિયાણું ભણા લાલ આવે પણ બે હજાર ના હવારે જ ટેટા લઈ આલ્યા, તમે લઈ આલ્યા રૂપિયાનો.
હા
હું પાંચ હજાર ના કપડા લઈ આલે ખાલી મન.
હા,
પાંચ હજારના ખાલી કપડા લઈ આલે ને તું તો બે થી ત્રણ હજારના બૂટ તો બાકી.
એ દુકાનમાં ચોરી કરી લાયા છો.
તાણ હું કેવું કાકા?
દુકાનમાં ચોરી લે રાતે લે મને અમન બાપ દીકરા ચોર મત કરના લે. રાવતા તમે ગમે તે માનતા હોય, બાકી આ જસુભાનું ઘર હે અને બંકોયા હાલો હોય નીકળો જ રે.
હા
કાકા આપણે દિવાળી તો ધૂમધામથી કરી અમે, આપણે કોઈ અફસોસ થવાનો નહીં.
હા આપણે બેવાને, અરે આપણે બેવાનું નામ આવ્યું, તારા લીધે તો તારા બાપનું નામ આવ્યું, હવે બદનામ તો થઈ ગયો હું.
એ તો કરમ કરે એવા ભોગવા પડી કાકા.
તો વાત અભરે તો હું કરું બધી રીતે. રાવતા હવે શું કરવાનું તમારે કહો?
હા, ટેટાના પૈસા આલ દો, બીજું કઈ કરવું નહીં.
ખરેખર આ જસુભા, આ જસુભાઈ આજ સુધીલા ગામમાં કદી ઉતારીને પૈસા નહીં આલ્યા અને તમને પૈસા ચોથી આલું? હલે એક કામ કરવા દે મને, અંદરથી જે પેલો ઓજાર પડે ને જૂનો અમારા બાપ દાદાનો એરો કાઢવા દે એટલે હું ખબર પડશે કે જસુભા કેટલા મી. રાવતા તારા બે ચારીને ચાર હજાર આલુ, ખાલી પાંચ મિનિટ ઉભા રહો તમે.
હા હા, લે લેતા હતા.
રાજા કાકા એમને મારા કાકો દિલદારી જુઓ લઈને આવી ખાલી ચાર હજાર ચાર હજાર આપશી, જુઓ ખાલી તમે જોતા રહી જાઓ.
એટલે ચોર છે ચોર એમ કે હું હાલે પાંચ રૂપિયા હાલે તોય સારું હન.
અરે કાકા મને તો એવો ફોહલાયો ને જોયો, આમ કે મને ભાઈબંધ કરે પેલા આવડી ને પછી લઈને દોડી ઉડ્યો.
આ તો રાવતાનું યાર, રાવતા છોકરાનું બે બેવાનું ધારા લગ કરી નાખું. ઓમેલા પાછળથી કામ થયા અમારા ચીરજ પર હાથ તો આરી તલવાર છે બે બેવાના ધર્યા સમસાને જ મેલ્યા ઓર રાખો તો હે.
કાકા આજ તો આપણે પૈસા લઈને જવાનો.
લઈને જ જવાનું તાર, ચો મફત આવે?
હા
તાર મજૂરી કેટલી કરે તારે પૈસા ભેગા થાય
ખરેખર રાતે તમને પૈસા અને ઝવેરાત ને બધે બધું હાલવાનું ઓર રાખો.
તો લેવા જ પડશે ને તાર. લાવો ફટાફટ બે હજાર રૂપિયા લાવવાળો.
કેટલા લેવાના હે? પકડી બે હજાર લે રાવતા. તું કુના હમું માગી તને ખબર હે?
હા
ખાલી બે સેકન્ડ થાય આરું આમ ખસેડતા
હા, હવે તમે ભંગારમાં જેટલી વેચી મારી.
એ રાવતા વેચી મારી છે. અલે ભંગારના ભાવે વેચી મારી. રાવતા તું ભંગારના ભાવે ગમે એટલી વેચી મારી હોય, બાકી આ જસુભાના બે મિનિટ થાય ઘરું હેતર ત્યાં બાતે બાતી
હા હા,
નોડિયાન હા ફૂલ લડી રહ્યા હો તમે તો.
હા આયા ને
આગેવાન
આ હું રણ બોલાવા બેઠા હો તમે.
પણ વાળા સમજાવો તાન.
હું હતો
આ છોકરાના ટેટા લઈને આવતો ને હવારે ફોડતો હતો.
અલ્યા છોકરા.
ઘરમાં મેલતા જા. ખરેખર જેઠાલાલ અરે રે ના હોન બીજું કોઈ નહીં.
હા
હવે લોહી ઉકર્યું લોહી અને જસુભાના હોમ ઉપરવા હવે આયા, બીજું કોઈ નહીં. હવે
એટલે જેઠાજી વાત કહું, આ હવારે હું પાટણ ગયો હતો ત્યાં છોકરા વાલે બે હજાર રૂપિયા ટેટા લાવ્યો, બરોબર?
હા બોલ. હા હા હા
હા, ચોકમાં ફોડતો હતો તે પેલા જસુભાનો છોકરો નહીં, હા, તે આઈ લઈ ગયા બો હલાઈ.
ઓવા વાહ આર્યો ઓવા વાહ. હેલે છોકરા તું લાવ્યો તો?
અલા અરે જેઠા મારો છોકરો આ સુધી કદી જિંદગીમાં લા ચોરી નહીં કરી અને ઓના ટેટા લાવેલા.
પૂછી જો કદી કે રૂપિયા નહીં લઈ આલે આવી યાર.
લે આ છોકરા તું લાવ્યો તો લે.
હું પાંચ હજાર ના કપડા લઈ આવે હું ટેટા લાવું?
હવે ચોરી કરી કરી લાયા છે દુકાનની ચોરી, બે ટેટાની ચોરી કરી કરી કરે.
હા તો અલ્યા છોકરા
થોડુંક વાત પર રાત
હા તે નળાનો
એય એય શાંતિ રાખો લ્યા.
વાત પર થોડુંક મર્યાદામાં બોલ, બાકી આ મુરિયા વખુરતા વાર નહીં લાગે. તું અને તારા છોકરાને બે બે ને શમશાનની યાત્રામાં પકડવા મેં આ જસુભાનમાં તાકાત
મોટા
એય શાંતિ રાખો લ્યા. શમશાનમાં કોઈને એય શાંતિ રાખો.
જો આજે રાતો કોઈને બિયાણો નહીં, બિયા બાણો નહીં પાના.
હા
હા તો સમજાવો તો સમજાવી દેજો પાછા.
એ રાવતા સાઈડમાં અમરાજી લ્યા, અમરા લ્યા. એ એ જશુભા, શાંતિ રાખો.
ખરેખર. હા
એ રાવતા, શાંતિ રાખો. ભાઈ, તારા છોકરા તારા બે હજાર ના ટેટા હતા ને?
હવે આ છોકરો લઈ ગયો મને ફોહલાઈ.
એ જશુભા, હજાર રૂપિયા પાછા હાલ દો.
બોલો, હજાર રૂપિયા
હજાર રૂપિયા નહીં, બે હજાર પૂરા જોઈશે.
ઓવા, શાંતિ રાખ ભાઈ. તારો છોકરો ફોડી ગયો, એનો છોકરો ફોડી ગયો હ.
રાવતા, આ એ જેઠાલાલ ના હોત ને તો તને મર્દાનગી બતાવી દો કે જસુભા ચેટલા મોહી તારા છોકરાને લે બે બે હજારના ટેટા લે, મારો છોકરો ફોડી ગયો છે. હજાર રૂપિયાના ટેટા તારા છોકરાના ફોડ્યા છે તારા છોકરે.
લે આખો તાસ લઈને આવતો રહી યાર.
અલ્યા પણ શાંતિ રાખ કે ભલા મોણા. એ ભાઈ, હા
ના વાત તો જશુભા ઉભા રહો જેઠાજી. એને કેમ હું ટેટા નહીં લાવ્યો ને તો અમારી નિશાની છે તાસ તો જો.
હા હા પણ લાયો છે એમ નહીં કેતો કે લાયો, ચાલો છોકરો લાયો. હજાર રૂપિયા અલવરાઈ દઉં એટલે ભાઈ ને.
હા તો અમારા પૈસા લાવી દે ટેટાના.
સારું હેડો.
કાકા, ઓ કાકા, પૈસા એક નહીં
હા હું હાલ્યા હાલવા તું તારા બાપના ભિખારી કરવાના તારા કાઢે પેલા પાકીટમાં જે પડ્યા હોય ને એના કાઢો, હાલ કાઢો તમે.
કાકા, એક રૂપિયો નહીં જોડે. આચું બ ખોટું નહીં કહેતો.
હા કાઢ લે ને, કાઢ ન કર આબરૂ કાઢશો લે, આબરૂ કાઢશો, કાઢ પૈસા તું
જો આ ખીચા ફેંદી લો બ. મને મને મારી માની સોગંદ ભાઈ, એક રૂપિયો નહીં મારી પાસે.
કેમ ના લે?
નહીં કાકા, આ બધા વાપરી ગયો.
એક વાત ઓફર, હવે એક વાત ઓફર, જેઠાલાલના પાંચસો ને હજાર હજાર ને પાંચસો રૂપિયા ચાલીએ.
હા,
શું કેવું?
પણ પણ પૈસા જોઈ લાવજો, આપણા પાસે નહીં.
કેમ પૈસા ચોથી લાવશો લે?
ને આવું પણ તિજોરી પડાય કાઢો કી.
તિજોરી તો તારા પાયા એને ક્યાં પૈસા પડ્યા ખબર હતા?
મન બહેનાવાનો એ, મન બહેનાવાનો એ
ક્યાં પૈસા પડ્યા એ પૈણાવાના એ અને પેલા વ્યાજમાં ફેવરું ને એરા. વાત તો હવે પૈસા મારે જ કાઢવા પડશે.
કાઢજો કાકા.
જેઠાલાલ એ અરે હજાર રૂપિયા
હવ હા, લાવો હજાર રૂપિયા.
બરો બરો, પાંચસો રૂપિયા મને આલો કાકા, હું આલ દઉં.
શાંતિ રાખ છોકરા.
તું
કાકા કાકા
આ બે ઠોકા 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 બે.
તારા બાપને ભિખારી ભિખારી કર્યો, ભિખારી કર્યો.
કાકા કાકા,
બંધ થા
આ તારા બાપને તો ભિખારી કરે.
જેઠાલાલ, બા ઘણું થઈ ગયો. પેલા કને હાલ દો તમે.
લ રાવતે, આ હજાર રૂપિયા.
લાવો તો લેવાય નતા, હવે તમે આ એટલે હવે ચાલશે, હવે લઈ લઉં છું.
ના ના, આટલા હવે આટલા લઈ આલો છોકરાને હજાર રૂપિયા ટેટા ફોડે જા હો.
એ તો અમે લાવી દેવું. હાલો
લો કાકા.
એ છોકરા, હવે ચોરી બોરી ના કરતો પાછો. હા હા
જેઠાલાલ એક વાત કહું તમને, આ રાવતો રાવતાનો છોકરો, પછી એના ભાઈ પેલા સોમાલાલ, હરીલાલ, એના બધા રે ને એમને ચાર પાંચ ભાઈ રહ્યા ને બધા બધા આવે છે ફોમાં પરવા જ આવે, બીજું કોઈ નહીં.
હા હા તો મને ખબર છે, પણ હોય હવે માં આવ્યો તો એ તો ડખો તો પતાવો કે ના પતાવો?
ના કાકા, આ જેઠાભાઈ જોડે રહીને ફસાયા આપડે.
હારું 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 ફસાયા નહીં એ જેઠાભાઈ બરોબર કર્યું હ, નકર હમણાં હલવાઈ જાવ. જેઠાભાઈ હારું તાન હો તમે
હા, આવજો હો. એ હા.
કાકા તમે જબર મારો લાડબો લાડબો સોડા પણ જબર વાગ્યું.
તું વાત હા લાટમાં લાટમાં નહીં સોરી, એ બધી રિયલ જ સોરી હી, રિયલ કટ જ સોરી એ તને વાતો ભર.
હોવે,
તું રે ને હવે ડાયરેક્ટ ભેંસને ભેંસને પાવા જતો રહે.
પણ કાકા પ્યાવન થાય પાઈ ના તમે.
હા એ પાવા નહીં જોઈએ તો મેં ખાલી સારા જ નાખી, તમે ભેંસને પાવા ઉપરો હારો ઉપરો.
હા.
ખરેખર મિત્રો તમે જોયું, જેઠાલાલ જેઠાલાલે સમાધાન કરાવરાયું એટલે જસુભા બચી જાય, બાકી જસુભાના અને જસુભાના છોકરાના સોબરા તૂટી જાય.
જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.